આજે બહુ દિવસ પછી પાછો બ્લોગ ચાલુ કર્યો છે અને આજે અમારા ત્યાં એક નવું ઘેટું આવ્યું છે.
સાક્ષી જીનાના લગ્નમાં તો મોડી મેલાશે તું લાલ મોડી.
હું તમને બતાવું, પીળા કલરનું ઘેટું.
એટલે એવું મોડીઓ રાખે તો મને ગીત ગવડાવે.
મમ્મી લગન ગીત શીખવાડે છે.
આ તો જો ટીકી બનાવીને ખાય રહ્યા.
ના, આપણે અંદર નાખવાનું.
એમાં મસ્ત એક વાત કહું,
હે, તમારું નામ પીળા કલરનું ઘેટું.
અને તમારું નામ ગ્રે કલરનું ઘેટું.
ગ્રે ના કહેવાય આને, ચીકણી કહેવાય. ગ્રે કલર કેવો આવે ખબર તમને?
આપણે
એ શું છે ગ્રે કલર મને ખબર છે.
એટલે ફટાફટ કરો ને.
કેવો? કઈ નહીં, પેલા બનાવી દો પછી.
ભૂખ લાગી કે શું તમને?
ભૂખ લાગી છે.
બપોરે જ નહીં ખાધું.
તમે લોકો બહુ વહેલા જમી લો છો.
હાસ તો અમે 6 વાગે જમીન નવરા થઈ જઈએ.
રહેવા દો, મને તમારું કામ નહીં કરે. ચીઝ જીનબેન, ચીઝ બટર.
આ રહી જશે હમણાં, જો.
અ ભાઈ, તું પેલું
હા બસ, ચીઝ બટર અને
મેં મૂકી દીધું આને.
આ રહી જો ઉપર, આ પાણીના બાટલા મેકવાનો હોય ને ત્યાં નાખ્યું તું. મેં કીધું નાખ્યું તું નહીં.
બાને ટમેટું નહીં ભાવતું એટલે આપણે ટમેટું વધારે નહીં નાખીએ.
પેલી ટબુડી ના મેલી પાણી ઠંડુ થવાની.
તું જાને, આ ટબુડી ટબુડી મંડી.
હા, તોડજો ને જીનલબેન.
એટલે એમને ઠંડુ પાણી પીવું હોય તો મેલવા લે શું છે?
મેં દીધું એમના જેટલું. અમારે બાટલા લેવા જવાનું છે પાણી.
હેન્ડસૂપમાં મસ્ત લઈ આવજો.
ચલો ગાઈસ, પેલા દાદી માટે એક ગળ્યું ગળ્યું બનાવે જ છે.
લાય લાય
એ પેલા દાદીનું એ ભૂખ્યા થયા હશે અત્યારે. આમ તો ના જ થાય ભૂખ્યા, તમે લેટ જ મોકલો છો એમના 8:30.
ઓ એક તો ધવલ આવે તો ને યાર.
આવું આવું મસાલો પેલા પડ્યો છે કાપેલો.
જીનલબેન, તમારું હજી એક કામ હે મારું.
એટલે
શું?
ચમચી એક જોઈશે.
અલ્યા, એ ચાર પાંચ ચમચી આલ દે ને.
ચમચી અને તેલ આપી દો.
કઈ છે
આમાં તેલ જોઈએ.
હા,
આમાં?
પેલું સ્ટીલના ડબ્બામાં.
આખો ડબ્બો જ આપી દઉં તને.
બટર નહીં લગાવવાનું આ લોકોને?
લો
તો
હું તમને એક વાત કરું કહું, એ કરો તમે ખાલી.
લો, આ તમારો ડબ્બો ગા. ચલો ગાઈસ, હવે એક sandwich તૈયાર થવા આવી છે.
ધીરેનભાઈ, એક વાત, વાટકી આપો.
બોલો ને, 2 મિનિટમાં ચમચી આપી દો પેલા તમને બહુ બધું.
ચમચી, વાટકી ને તેલ.
અને આને હમણાં ફેંકવડાવીએ.
ક્યાં ગયો ઓલો sandwich નો મસાલો? તૂટેલો નતો તમારો?
આવી ગયો.
ગાઈસ, કમેન્ટ કરજો આ લોકો માં કેટલું મજૂરી કરાવે ખાલી એક sandwich માટે.
પેલી લાય. ઉભા રહો, ઉભા રહો, આપણે અલે નહીં, આ બે ડીશ છે ને એ ભેગી.
ધીરેનભાઈ, હું તમને બીજી મસ્ત આકડા વાળી sandwich બનાવી આપીશ.
કરવી જ પડે.
કરવું પડશે. મેં મીઠું નાખી દીધું કે નહીં? નહીં નાખ્યું. તમારે મીઠું ખારું હે?
એવું થોડી હોય.
ઘણા લોકો એવું પૂછે ને એટલે મેં પૂછ્યું યાર. મારા ઘરે ઘણા મહેમાન આવે ને તો કે તમારે કે સાક્ષી, તમારે મીઠું કે ઘણું ખારું નહીં ને કે કેવું હોય કે, એટલે એ પ્રમાણે નાખું.
એમ.
અમે ડાયરેક્ટ દરિયામાંથી જ લાવીએ.
અમુક અમુક નમક બહુ ખારા આવે ને એટલે બધા એવું.
અરે, અમે ડાયરેક્ટ દરિયામાંથી ગોતીને જ લાવીએ.
અમે તો સુપર નિરમા વાપરીએ છીએ.
હું બી એ જ વાપરું. આ તો બસ મેં એક્ટિંગ કરી, બધા આવું કરે છે ને એટલા માટે. આ લાવો ને, પેલા નાખી દઉં.
<laughs> એવી એક્ટિંગ અમારી જોડે ના હાલે.
શું કરું યાર?
પેલા ચોપરમાં કરી નાખું, ડુંગળી મોટી રાખો.
ના ના, ગોલ કાપવાની હે.
હે.
ગોળ
અરે યાર,
તો પતલી કરવી પડશે હો, જાડી નહીં.
આ જીનલ 2300 રૂપિયાનું જ છે ખાલી.
ના, પેલું સ્ટીલનું આવે છે ને, મેં કહેતી હતી.
તો અંદરથી એ આવે.
એ 5000નું આવે છે.
કયું સ્ટીલનું?
સ્ટીલનું આવે દુકાન ઉપર રાખો ને.
હેલો ગાઈસ, આજે બને છે અમારા ઘરે sandwich.
sandwich વાળા નહીં રાખતા દુકાન વાળા sandwich બચે વેચતા હોય.
આ શું બનાવો છો?
એ એનાથી મોટું આવે છે, ચાર બ્રેડ જાય અંદર.
મસાલો. આનું શું બનશે?
આ ગ્રીન ચટણી sandwich में लगाने के लिए. એ તો મને નહીં ખબર હો.
અમે જોયું, ભાવ પૂછાયો.
એટલું મોટું શું કરવું? આપણે આવું નાનું જ લાવી દેવાનું.
પબ્લિક વધી જાય તારો. મને કેવું લાવું તો હરખું જ લઈ લેવાનું, વારે ઘડીએ બદલવાનું માથા હોય.
જીજીને લાઈ લાઈન ભેગું કર, પછી તાર જો લઈ જજે ભેગું બધું.
આટલી ના ઓ.
હા, પણ થોડી પાતળી સુધારાય તો હજી. તમારે ચાકુ તો નાક કપાય હોય નહીં.
જો કેવું કમ્પ્લીટ કાપી એને પતલી પતલી.
હા, બસ પરફેક્ટ.
એમ તો ડાઈ છે જીનલ. તું લાઈ લાઈન બધું ભેગું કર, પછી તો જાતે લઈ જજે. નહીં ત્યાં સુધી વાપર.
લાઈ લઈને આ બધું આપણે જીરુબેન હાલ દેવાનું.
હાસ તો.
એવું હોય કે એમનું તો અલગથી ના લઈ આપવાનું હોય?
ના, એવું બધું નહીં, એ બધું વાપરેલું જ આપવાનું.
સેકન્ડ હેન્ડ હે.
સેકન્ડ હેન્ડ જ આપવાનું બધું. ચલો ગાઈસ, ચટણી હવે રેડી થાય છે.
અરે, ખાલી નીચેનું જ ફરે, ઉપર તો ચટણી ફરતી જ નહીં.
એ ફરે ફરે વાર લાગે.
પાણી નાખ્યું.
પેલા હું એમને જ કરીશ. ઠીક છે, તમે કહો છો તો હું પાણી નાખી દઉં. સાચી વાત ને?
અહીંયા એકદમ પતલી પતલી ડુંગળી કપાય છે.
લાવો, નાખો ધાણા નાખીએ, મસ્ત લાગશે.
આ
ઓહો, આને પાણી પેલું.
બધા એવું કે કે જેને સાસુ વાલી હોય ને એને ડુંગળી સુધારવા ટાઈમે બહુ જ રડવું આવે.
હા હા, વાહ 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 વાહ.
એવું ના હોય, અમારે ઉલટું છે. અમારે ધુમાડો આવે ને અમારી બાજુ તો અમારે એવું કે.
હા, ઈ બી કે ને ડુંગળીનું બી કે હો ભાઈ. પછી મા પપ્પા મસ્તી કરતા તો મને ખબર નહીં.
એટલે આ તો તૂટી જાય છે ડુંગળી.
એ તો હાલે. આપણે ક્યાં બહાર બનાવવાનું નહીં, આપણે ક્યાં સ્ટોલ નાખ્યો તો ગમે તેવું હાલે આય તો.
એ લોકો ના ભરે, એ તો આમ ખચ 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 કાપતા હોય ડુંગળી.
અરે એ લોકોને તો આદત પડી ગઈ હોય બહાર, તમને ક્યાં આદત પડી?
તમારા હરને બોલાવી લો જીનુબેન કે sandwich ખાવી હોય તો આવી જાઓ.
પછી બ્લોગ જોઈને એવું કે કે sandwich એકલા એકલા બનાવીને ખાઈ ગયા, એમ કરતા પહેલેથી કહી દેવું સારું કે ખાવી હોય તો આવો. આને આપણે ઇન્સ્ટાગ્રામમાં લિંક નાખવાની જ છે આજે. હા, સ્ટોરી.
તમારે મિક્સર તો જોઈએ યાર, ચાકુ નાક કપાયો નહીં, મિક્સર તો બિચારી ચટણી ફરતી જ નહીં ઉપર.
ફરસ અમે નહીં કરતા.
થોડી ફરી એક આટલી કોથમરી રહી ગઈ. હાલો,
આબરૂ ના કાઢો યાર તમે અમારા મિક્સરની.
શું કહો છો?
કરો ને.
આબરૂ કાઢો તમે તો. હેલો ગાઈસ, આજે ભાભી આયા છે, આજે બનાવવાના છે sandwich.
જો,
ખતરનાક.
અને ઓ અમને હાહુ વાલો છે ને તે ડુંગળી લાગે છે.
શું નામ છે તમારા સાસુનું? એમનું તમારા સાસુનું નામ શું? અરે પૂછું નહીં.
યાદ થોડી રે.
એ નવું નવું છે ને એટલે પછી જૂનું થઈ જશે ને એટલે રોજ એ મમ્મીને ભૂલી આ મમ્મીને ભૂલી જશે ને પેલા મમ્મીને રોજ યાદ કરે.
ટાઈમ શું થયો છે?
ટાઈમ મને ખબર નહીં.
આપકે ઉપર ફોન में देख લો.
वो मेरे वॉच में देख लेता हूँ, 7:15 बज गए हैं।
ચમચી, ચમચી ક્યાં હે?
આપકો હસબન્ડ ચમચી તો હું તમને આપું છું.
ચમચી, ચમચી, ચમચી આમાં નહીં હોય,
નહીં નહીં, એમ ના હોય, બધું અલગ અલગ છે અમારા ત્યાં.
સિસ્ટમ અલગ એમ ને.
લો આ ચમચી.
શું કહેવાનું થાય? આટલી ચટણી થઈ જશે?
એ તો મને પણ નથી ખબર.
એ ઓછી લગાવવાની.
ના યાર, ઓછી તો ના લગાવાય, નકર ટેસ્ટ ના આવે.
કંજુસાઈ નહીં કરવાની.
બનાવી કાઢો ને વચ્ચે જ વાંધો નહીં. ફ્રીજમાં મેલ દઈશું અમે.
બતાડવાની હતી લો ભાઈ.
હું તો જોતો તો આપણા
હા, તો પછી બતાવું.
ઓય, ડીશો લાવી દો મોટી.
ઈસ
હોવે લાય.
લો. અમારે અમે રસોઈયો બોલાવ્યો છે બહારથી આજે.
મહારાજજી બોલાયા એવું કહેવાય ને.
બોમણ બોલાયો, બોમણ રસોઈયો. અને હેલ્પ કરવામાં હું છું, જીનલ છે. આ મને કે આ માણસ એમ અમે બધું કરીએ છીએ.
પછી બધું જમવાનું પતી જાય ને એટલે છેલ્લે વાસણ ધોવાનું કહીશ, ધોઈ નાખજો બધા ભાઈ થઈને, ત્રણે ભાઈ થઈને.
એ એવું મને ન ફાવે, એવું મને ન ફાવે. કઈ નહીં, દ્રાક્ષ તો ખાઈએ.
ચટણી
ચલો ગાઈસ, ચટણી રેડી થઈ ગઈ છે.
આમાં કાઢી નાખું
હા, એ તો ધોઈ દેવાનું.
એટલે જ ને.
આ પેલું દબાવવાનું મશીન લાવી દીધું છે આપણે
શું દબાવવાનું?
પેલું.
Sandwich machine,
હા, એ sandwich વાળું.
sandwich toaster.
અને આ બેન અહીંયા વેઠ ઉતારે છે.
વેટ ઉતારવાનો મિનિંગ શું થયો? હે, વેટ ઉતારવું એટલે શું થાય?
રમણ ભમણ કરી નાખવાનું.
નહીં યાર, રમણ ભમણ તો નહીં કરતી.
એવું ના કહેવાય ને કે હમણાં મૂકીને જતા રહે ને તો અટકી જાવ. આ બધું સુધારશે કોણ આટલું પરફેક્ટ?
અરે એવું પરફેક્ટ તો મને આવડે, પણ હું કંઈ કરતો નહીં.
જોક, મસ્ત જોક મારા રે.
અરે સહી બોલ રહા હું રે.
હજી કરવી પડશે.
अपनी मम्मी कहाँ गई?
આટલી કાફી છે.
गाइस, मम्मी नहीं दिख रही है।
વઘારેલી ડુંગળી વાળી કરવાની.
मम्मी को देख के आते हैं। कहाँ गए? हेलो मम्मी, अपना ब्लॉग चल रहा है, बोलो
બહુ વિચારા મને.
બોલો બોલો બોલો.
શું બોલું પણ?
આજે બહુ દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો, તમે કઈ બોલી શકો છો?
શું બોલીએ? આજે કંઈક નવીનતા બનાવો પણ હવે.
નવીનતામાં આપણા ત્યાં sandwich બને છે. મમ્મી તો શરમાઈ છે ભાઈ, મમ્મી તો શરમાઈ જી આજે. બહુ દાડા પછી બ્લોગ ચાલુ કરે ને તો.
હે, પેલા આપણા કુમારકાન તમારો નંબર હે ધીરેનભાઈ?
નહીં, જીના જોડે.
તો વ્લોગ તમે લિંક
બોલો બોલો બોલો.
મન નો આવડે.
એ આવું જ કરો હો.
શું?
બોલો બોલો બોલો.
बोलो बोलो बोलो. ये ब्लॉग है ना जीनल बेन, सब देखेंगे।
જોવા દે ને દે.
એમાં શું હે નહીં?
બીક થોડી લાગે છે, આપણે આપણા ઘરમાં છીએ.
हमारी छोरी किसी से कम है के? हमारी छोरियां छोरों से कम है के?
वो तो सही बात।
પેલી પિક્ચર, એ છોકરી મરી ગઈ ને?
દંગલ વાળી
હા, એ છોકરી મરી ગઈ દંગલમાં, પિક્ચરમાં નથી.
કઈ? ઓલી બી નનકી બેન બની હતી એ વાળી નનકી છોકરી.
हाँ, वो ननकी थी ना, ननकी उआ उआ वो रहती थी, उआ उआ रहती थी उआ।
એને કઈક કહ્યું તું. સોટી સોટી.
આ લોકોને એવું બહુ
આ શરમાય છે આજે જો.
ભૂખ લાગી, ખાવા તો આવતા નહીં બનાવીને જલ્દી.
હે, સાચીમાં ભૂખ લાગી છે. જો બેન, થોડું સમય લાગશે પણ અમે તમને સારું બનાવીને આપશું.
પણ અમે ગ્રાહકને જેમ સારું બને ને એમ વધારે પેલું કરીએ છીએ.
હું તો પાણી વધારે નાખી દઈશ, બરાબર?
બહુ મીઠું ના વધારે નાખ દેતો હો પાછો.
જો. ઓ ડુંગળી આવી થઈ જાય જો.
ટેસ્ટ કરી લો એટલે તીખી નહીં હોય એમ.
ના ના, એ તો તમે બધો ટેસ્ટ કરી લો.
ના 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 ના,
ઓ
ના, એ બધું મને નહીં
હા,
આ ડુંગળી જો, તીખું લાગે, તીખું છે ને?
ફાવે.
બહુ નહીં પણ માપનું, પણ જીભમાં ચોટી ગયું ડાયરેક્ટ.
એમાં એવું છે ને, થોડું વધારે ઓછું તીખું રાખવાનું.
મસ્ત બની છે, ટેસ્ટ કરોગે?
नहीं, वो टेस्ट में मेरे को है ना खाना ही आता है, टेस्ट करना कभी नहीं आता है।
જો હવે છે ને આમાં બધું બહાર મેલ.
મને જે આલો ને એવું ખાઈ જાઉં, ટેસ્ટ બેસ્ટ તેલ વાળું થયું.
પેલો કચરો ક્યાં નાખ્યો? લો, આ નાખી દો, બારે મેલ દો.
અમારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ
આ નહીં જોઈએ, આ બી નહીં જોઈએ.
વાસણ બહાર મેલી દેજો એટલે.
પરદેશ ઉડી જાય રે.
એટલે જ નહીં મેલ દઉં તો અહીંયા નડતું મટે ને યાર.
આવું બધું કામ તો છે ને, ગીત સાંભળતા સાંભળતા મજા આવે કરવાની, પણ આ લોકો નહીં ચાલુ કરવા દેતા મને
કયું કામ?
આવું બધું ઘરનું કામ.
તમે કયું ઘરનું કામ કરો? હા,
હું મારી ઈચ્છા હોય તો હું કરું.
એવું
મૂડ હોવું જોઈએ આપણું કામ કરવાનું, બીજું કઈ નહીં.
દિલ સે પારું વારી વાહ.
હા.
એક સાચી વાત કરું જીનલબેન, દિલ સે બારું આવું મિક્સર આપી દો ને ગિફ્ટમાં.
<laughs>
એટલે એમાં મેં શું ખોટી વાત કરી હે? આવું જોવો હોય તો મને
કોના હાલવા?
આપણે બ્રિજેશ કુમાર ને મમ્મીને કહેજો કે મસ્ત આમાં કંઈક પીસી પીસીને ખવડાવે કંઈક.
શું કરશે ભાઈ?
બદામ ને બધું ખવડાવજે આમ પીછી પીછી, એટલે યાદ સારું રહે.
આપણે પેલું કાઢ લાય ને.
શું?
બોર્ડ.
Extension board 2 minutes મેં નિકાલ કે આતા હું.
બસ હવે નહીં કપાતી મારે તો
લો આ, લો આ પકડો.
શું કહો છો?
બહુ થઈ ગઈ.
હું લઈને આવું, બોર્ડ લઈને આવું.
છે તમારે આમણે ના પાડીને
હા.
એટલે કાઢવું પડે એમ, ફિક્સ થઈ ગયેલું છે. બટેટું.
બકેટું એટલા જાડા નહીં, પાતરા. અચ્છા,
ખાવાય ખરું.
ટમેટા બી ગોલ સુધારવાના છે.
આ બધું ગોળે કરવાનું. તમે એ નહીં કરતા મેસ? મેસ કરીને બનાવો છો તમે, જોજો.
ના થાય બધું.
નહીં સાદ લાગતી એવી.
અલ્યા હવે આ તો આ ગોળ ગોળ એ મેલશે.
તમે ટેસ્ટ તો કરજો મારા હાથને એકવાર.
મેસ કરીને નહીં બનાવવાની.
અરે, એ આલુ મટર sandwich અને આ sandwich માં ઘણો ફેર આવે.
લેજો ધીરેનભાઈ.
હું આ ચાલુ કરી દઉં.
જો એ વચ્ચે ના રાખતો ને, કોકનો પગ પડે.
અહીંયા નહીં લાગે આમાં.
એ ઊંધું કરવા જાય છે.
ઓ મારી કોયલ,
મોં ધોવા જવું પડશે, આંખ લાગી મને.
લો ચલો, થઈ ગયું તમારું કામ.
નીંદર આવે છે, ભૂખ લાગે છે. એ આને મેલ દો ખાલી, જાઓ બોક્સ ત્યાં મેલ દો, તાર કામ નહીં એનું કઈ.
કોકો પાર્ટી.
આ પેલી ડીશ આલ દો તો. એ નહીં, એ નહીં, ઉપર ઉપર છેલ્લે બસ.
થોડો થોડો પંખો ચાલુ કરું,
આ લાવો.
પંખો ચાલુ કરું થોડો.
ઉભા ત્રણ છે, આ પકડો.
કશો નહીં, વારે વારે ઘડી કોણ ઊભું થાય હવે?
એ ચાલુ થઈ ગયું, કરંટ બરંટ નહીં આવે ને?
નહીં નહીં નહીં,
ક્યાં લગાવ્યું એને?
આપણે તે બાર સામે.
કોકનો પગ લાગશે ને તો.
અરે નીચે જ છે. અહીંયા લગાવ્યું હોત ને તો બહુ વાયર અહીંયા લાંબો લાંબો રહે.
મને કરંટ આવ્યો ને તો
કઈ નહીં, વાળ ઊભા થઈ જાય, સ્પાઈસી
મારે નહીં કરવું સ્પાઈસી.
સ્પાઈસી વાળ થઈ જાય.
મારે કો ના કરના હે છોરે
કીડીઓને sandwich ની સ્મેલ આવે.
<laughs>
જો કીડીઓ ચાલુ થઈ ગઈ.
જો આ બધું બી નહીં જોઈએ.
જે જે ના જોતો ને સાઈડમાં મેક દો. આ ટોપલી નહીં જોઈતી ને તો હું લઈ લઉં.
અલ્યા, પતલા કરવા જાઉં તો તૂટી જાય જો.
હા, એટલે હા, એવું બી નહીં, થોડા જાડા રહેશે તો ચાલશે હો.
મીડિયમ, બે ના વચ્ચેનું, વધારે જાડું નહીં, વધારે પાતળું પણ નહીં.
એ ધારવાળો ચાકુ છે.
મને ક્યાંક આવું કરવા નોકરી બોલાવે તો જતું રહેવું છે. આવું જ
પૈસા કોણ આપે આટલા આટલાના?
કરી કરી ના દેવાનું.
આ રે ને હમણાં સાક્ષી ભાભી જોડે જતી રે. તમારે આને બતાવી રાખવાનું, આવું બધું કરવાનું.
આપણે ખોલવી દુકાન,
એ ખાલી દુકાન જ ખોલવી છે.
મીન્સ રેકડી બેકડી કઈ.
રેકડી એટલે ઓલી બળદવાળી.
અરે પાગલ,
નહીં બનાવ્યું, જોયું છે?
શું?
બાઈક પાછળ પેલું ચોટાડ અમને ચલાવ.
હા,
શું હોય છે?
એક છોકરી આવે બુલેટ લઈને, આખી લારી એની સેટઅપ કરેલું, બુલેટ લઈને પાછળ લગાવીને. પછી ધીરે ધીરે ફેમસ થઈ ગઈ ને, તો એ થાર લઈને આવવા માંડી. થારના પાછળ રેકડી લગાવીને આવી.
પેલી એ જોયું?
પાણીપુરી વેચે છે ને કઈક બીજું એક મસ્ત વ્હાઈટ વ્હાઈટ છોકરી છે એ.
નહીં, હા, બીજું, હા, એ બુલેટ લઈને આવતી હતી ખાખી કલરનું.
પેલું જોયું? પેલી મહાકુંભમાં પેલી ગઈ હતી એ.
કોણ?
મોનાલિસા ને એનો અવાજ કેવો હે ની?
હા, એને માન
એને શું દીધું?
સોનાની ચેન આલી એમાં.
ઓહો, અત્યારથી?
મેરી પહેલી કમાઈ કી.
અરે પેલી આપી સાઈન કરો ને એટલે પૈસા દઈ દે એને.
મને કોક એવી સાઈન કરવાનું કે ને તો હું એ કરી દઉં સાઈન, પૈસા લઈ લઉં.
એટલે એના માટે મોય સારું જોઈએ.
તો મોનાલિસા કરતા સારું નહીં ભાઈ મારું મોઢું? એના કેવું? અરે ઈ કેવી કાયડી છે પણ લે. હા,
ચૂડી કેવી જોઈ?
તો લિપસ્ટિક કેવી લગાડે હે?
એ એને માળા જોઈ તમે પહેરેલી ખાલી?
ઓય હોભરા, આપણે પણ મહાકુંભ મેળામાં જઈને પાવન ચો થઈ જાય, આપણને કોઈ બોલાવો.
મને ખબર નથી કે આટલા બધા લોકો ફેમસ થઈ જાય.
એના મારે તમારે પાપ ધોવા જવું પડે.
આપણે બાયોડેટા તો જ્યાં નહીં હજુ તો.
ભાઈ, મને ખબર નથી ને કે હું હેલ્પર લઈને જાત ને આવી ઇટલી ને sandwich ને બધું વેચે તો કેટલું કમાત.
એ આમાં ટેસ્ટ ના હોય ને તો વેચાય.
તો એટલે જ તો કહું કેટલી કમાતું.
હા,
અને આપણા આ ઉપર તો મળે જ નહીં તો.
હજી છે ને મહાકુંભ ચાલુ જ છે ને હજી.
રોજ તમને મારા બ્લોગમાં આવવા મળે, ફેમસ થવા મળે.
હું ઓલરેડી ફેમસ છું. બધા સાંભળજો, હું સિંગર છું.
હા, ગીત ગાઈ દો એક.
દિલ તોડીને દગો કર.
અરે આવું નહીં યાર, ડાયરેક્ટ
ઉભા રહો. હે રોટલી ફૂલે નહીં તો તાવ
એવું નહીં, આપણે જીનલ ઉપર ગાઓ, જીનલ ઉપર લગન ગીત ગાઓ.
ઓ રે ઓ.
હું રોવા માંડી.
આ તો રોવા મળીશ કે મસ્ત ગાઉ કમો.
પાણી આપું ગરમ?
ના, કયું ગીત ગાઉં કે?
એ સાક્ષી, પેલું મીઢોર વાળું ગા, વન રાતે વનમાં મીઢોર જાજા મીઢોર જાજા ને ચાલવા બાળ કુંવારા.
હા, વન રાતે વનમાં મીઢોડ. એક વાત કહું, આમાં બોલાય એવું નહીં,
કઈ નહીં, પછી કહેજો, પણ અત્યારે ગીત તો ગાઓ.
ગીત ઉપર જ
મસ્ત ગીત એ, મને ગમે.
આખું નહીં આવડતું
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक।
તો શેના સિંગર?
યાર. એવું ના હોય કે બધા ગીત આખા આવડે. લે હા,
હા, તો જે આખું આવડતું હોય ને એ ગાઓ.
મને તો યાદ ના રહે, બોલો.
તો પછી
ગરમ થિયેટર મારે આમ
અરે
તમારા કદાચ મારા મમ્મીનું ગીત સાંભળ્યું? મારા મમ્મી તો જોરદાર ગાય લગન ગીત.
કયું
મારા મમ્મી હાલે ગાય લગન ગીત, તમારા ઉપર હાલ બનાવી દે ગીત.
ભાઈ? મારા પર ગીત બનાવી દો તો એક.
બનાવી દો, પણ અત્યારે મારા ટાઈમ.
હલો ગાઈસ, જીનલ મમ્મીએ ગીત ગાયું તો સેટ થઈ ગઈ થોડી.
હમણાં ગીત ગાતા હતા કયું? આવડા તેરા અરે બટેકાન સિંગ તો જો લે, બિચારો ફાટીને પોદો થઈ ગયો.
અરે આ તો જો, આ કેમ આવું?
આમ બતાડો તો.
આવું બતાવવાનું.
આવું છે મને ખબર ના પડે. જાનવી.
બિચારીને આ ઈ કે જાનવી કે.
એ જાનકી આ કીધું પેલા.
ચાલુ કરી દીધું. થઈ ગયું.
પેલી એ જોશે પીછી
છે.
હોય જ ના રે એમ. આમાં તો જોઈએ જ ને પીછી તો તમે શેનાથી કરો?
ઠીક છે, હવે તમે
અરે આપણે અમારા ત્યાં બધું જ છે, કશું જ નથી.
અરે ઓ બધા ચલો, એ બાજુ બે.
શું કહો છો?
જીનલ બોલ બોલ, તું યાર સેટ થઈ ગઈ અત્યારથી, હજુ લગન પેલા લગન ગીત સાંભળી.
પણ સાય સાય નહીં નકર. અરે
જીનલબેન, મને પાછળથી બ્રેડ આપી દો ને.
એ તો પેલા માં પછી પડી હતી.
સીટી આલે જોઈએ આવે.
મમ્મીને આપી દઉં રે.
જોજે ગટરમાં ના જતું.
મમ્મીજી એ લો.
આ બાર નહીં જોતો ને ટોકરો તમને અહીંયા મેળવાનો.
મમ્મી આવી, મમ્મીને ગીત ગવડાવું. મમ્મી ગીત ગા.
ગાય તો ખરા.
મેં નહીં સાંભળ્યું, હું તો લાકડા લેવા ગયો તો.
આય રે આય.
આય રે વેવા.
એ મારા ભાઈ છોકરી શું કે ખબર કે માર બેનપણી છે ને
ગીત ગા, ગીત ગા.
બ્રેડ આપી દો ને મને, બ્રેડ ને સોસ.
ગારો ગારો વાળું ગઉં સાક્ષી એમ કે.
કે
ના, જેવું ગાવું એવું.
મીના માસી મામી કે જાનવી લગન થાય ને જમાઈ આવે ને પૈણવા, એટલે તમે કે પેલું નિદાન છે ને એના ઉપર હાથ
અઈ અઈ પેલા
આય રે વેવણ આય, તારો જમઈ આયો,
કરી દો. ના,
દારૂના બાટલા લાયો, તારો જમાઈ આયો.
લાલ આયો, તારો જમઈ આયો,
કયું ગીત છે પેલું નવું નીકળ્યું છે?
દેશી દેશી મુર્ગી
રામલીલા. ઓય
રામલીલા.
લાયો, તારો
બેરી
રામજી કી ચાલ દેખો.
જમઈ આયો.
ના,
हाँ,
વેવણ તારે.
તું કઈ જાજે અહીંથી.
अच्छा, मिथिला का कण कण खिला।
હા,
ખીલ્યા જમાઈ રાજા.
આવો આમ ઉતાર લો, છેલ્લે આપણે ગીત ગાવાનું.
મસ્ત ગીત હતું.
सॉस भी चाहिए अभी मेरे को।
એ ચાલુ રાખો, મસ્ત ગીત હતું એ,
પતવા આવ્યું છે.
જમાઈ રાજા રામ મિલા.
મસ્ત ગીત હતું એ. ચલો ગાઈસ, હવે sandwich બનવા માટે રેડી થઈ ગયું છે
બધા આના ઉપર હતું આવે.
જો પેલા કોને પેલા હે ને બા માટે બનાવી
બધું.
જો ને,
દઈએ. મોરી મોરી
આ પેલા ગ્રીન ચટણી નાખી લગાવી, ખાઈ જા.
આને ખાઈ જવું છે એમ કરતા આમ ખાઈ જવું છે આમ તો ભાઈ આ ચમનું થશે?
ખાઈ જાઓ ને તે
ગ્રીન ચટણી લગાવી દીધી છે,
ખાઈ જાઓ.
ના, આપડે
સોસ ક્યાં ગયો?
પછી ડુંગળી, ટમેટું.
મેશ કરીને કરી
આ બાની હે ને એટલે ઓછું નાખું રહી હું, સમજ્યા?
બરાબર છે, બરાબર બરાબર.
Sauce, green chutney.
હા, પેલી
તમારી 10 રૂપિયાની વાત,
Thank you, thank you so much.
10 એમ કહેવાય કે આટલું જ 10 રૂપિયા જ ખાલી.
અચ્છા, હા, નહીં અલ્યા, જતા રહી, મારે તો ધ્યાન જ નહીં.
પેલી દાબેલી વાળું કરું, ગોળી કાઢવાનું ના.
હા,
હું આવું આ કેમ આવું નાખ્યું?
થોડું સેજ નાખો. ઈ તમને એક પછી વાત કરીશ.
લેવા.
ખારું આવે ને બટર.
હા, આવું બધું મને શીખવાડતા રહો એટલે.
નહીં,
ક્વોન્ટિટી ઓછી છે બટરની, એટલા માટે થોડું ઓઇલ કરીને મિક્સ કરીને આમાં તો સારું.
એ આવું બધું મને શીખવાડતા રહો એટલે મારા વાઈફ બાઈફ આવે ને તો મને શીખવાડતો ફાવે.
તો તમારા વાઈફને વગર શીખેલી જ લાવવાની છે.
અરે ના, ભગવાન જાણે ના આવડતું હોય, આવડતું હોય તો આવું બધું મારે શીખવાડતા ફાવે ને યાર. મને કેમ કે આવું બધું ખાવાનો શોખ છે આપણો.
આવું બધું બોલવાનું વ્લોગમાં.
બોલવું પડે, કેવું પડે.
હાલો
અરે આ તો ચમચી એ ભરી જાય છે, બોલો.
મેં આવું એક બાના ઘરે હમણાં એને ચમચો તોડ નાખ્યો તો.
તમારો હાથ છે નાનો હોય પણ તમે જોર જબરજસ્તી તોડ્યો હશે બિચારો. હાથ આવડો, હાથ આવડો ને પાછે કે આમ તોડી દીધું મેં.
એ તો મારે એ તો એવું જ હોય.
મમ્મી બહાર બેઠી બેઠી વાસણ લુખે, મિક્સર ને એવું બધું.
અમારે આટલી જ છે, આટલી જ થાય છે.
આ લોકો એ બધું બગાડે અને મારા મમ્મી બહાર મજૂરી કરે.
જાઓ ને
હવે બનાવી બનાવી થપ્પા કરી દો, પછી શેકી કાઢીએ.
વાવ, બાયનું એક બન્યું છે, મસાલો બસાલો નાખી.
પેલા બાને બનાવી દઈએ ને. ઈ
જોવામાં તો જોરદાર જ લાગે, ખાલી ટેસ્ટમાં મારે જોવાનું.
મને આ ચીજ નહીં ભાવતી.
મોઝરેલા નહીં ભાવતું તો કઈ ચીજ ભાવે?
પેલું નહીં આવતું છીણવા વાળું, સારું આવે નહીં.
આ મસ્ત આવે જીનુબેન.
એ મકોડો મકોડો
એ વ્લોગ ચાલુ.
મકોડો મકોડો.
મકોડો નહીં, તીડી એ તીડી.
આને શેકવા મેલ દેજો, ખાવા થાય.
એવું કરવું એ બિચારું ઓટોમેટિક ચાલુ થઈ ગયું ક્યારનું.
ના ઉભા રહો.
અમારે બ્લોગ બનાવીને બહુ બધા પૈસા કમાવાના. કઈ લેવાની આપણે? ફોર્ચ્યુનર લેવાની કે થાર?
થાર ફોર્ચ્યુનર
ના, તમે આરામથી આમ ચડી જાઓ ને એવી, તમારથી હાઈટ નાની ને એટલે આમ તમે આમ આરામથી ચડી જાઓ ને એવી લેવાની.
આવું કહેવાનું યાર, કેમ આવું બોલો મારે? મેંને આપકા ક્યાં બિગાડી હે?
कुछ नहीं, उसे है ना, आप मेरे भाभी हो, उसके लिए आपको मेरा हक है खींचने का,
મારી અલગ બનાવો કેમ
समझे क्या?
ભૂક્કા બટેકા.
પેલામાં જો બટર બટર નાખીને ગાઈસ ના બનાવી દીધું છે.
લા ચમચી તો જો મરેલી લાયું.
અરે યાર, 5-6 ચમચી આપી, જે ગમે લઈ લો ને.
લે લે. વાહ.
બોલો ને મમ્મીજી.
હા, મિક્સર ને દેવું એટલું દે આવતો હોય.
હલો, હા, sandwich કા શું થયું ભાઈ?
હા,
અલ્યા ખીચડી નહીં બનાવી, આમ sandwich બનાવી મેં એને કોકી ફઈએ. આવું છે તમારે? આવો.
sandwich ખાવા.
લે, એને કદાચ પીછી લીધી હોય તો બગડે ના.
એ જ ને. હારું હાલો.
લો, આને મેકી દો.
હા, એને મૂકવું છે.
એ આનું પેલું આવું આવે, એને ખબર કે આનું કહેવાય કંઈક
શું આવે
આવું આવે એક બનાવવાનું.
શી ખબર મને, તમે કઈ વાત કરો.
ચલો ગાઈસ, એક sandwich.
આ જો.
ચલો ગાઈસ, એક બની ગયું છે, એ બાને આપી દીધું છે અને આ અમારે પેલા પેલા ભૂખંડી ખાવા બેઠી છે.
ભૂખ લાગી છે.
હવે બીજું બનશે ને એ મને આપજો હો આવા.
સવારમાં બે જ રોટલી ખાધી.
બીજું એક બાનું બને એટલે હાલ લેવું.
બાનું હજુ રેડી થાય છે અંદર.
બાનું તો એક નાખી દીધું નહીં તોય મેં આ મીઠું બનાવ્યું, બોલો.
કઈ વાંધો નહીં, હું હજુ ઉંમર લાયક જ છું.
મને મોડું ખાવ ને એટલે ફીકું ફીકું લાગે.
આટલી ઉતાવળ સારી નહીં સાક્ષી ભાભી.
આ જીનું બેન જો ને સોસ નહીં લગાડ્યો.
જો પેલે લબડી મેગી જેવું.
બંધ કર ફોન, કે બંધ કર, ફેંકી દઈશ ફોન કે.
લબડી.
જોયું, એવું થાય ને તો મેં ચીઝ
લીગરી મારી જોડે થાકી જ જાય.
હાસું જ નહીં હવે તમારે. હા, મને ખોટું લાગ્યું.
વન્સ મોર, ફરી વાર.
શું નાખવાનું યાર, બિચાર કલ્પેશભાઈને બોલાય.
બધી બચારી જાનવી હસાઈ હસાઈ ફોટા એવા આયા.
એના તો જબરા ફોટા આયા જાનવીના. અને કા
આટલું કામ તો કરો યાર, ખોલીને કાઢવાનું. પેલી ડીશમાં મેલતા આવો લો.
હેલો ગાઈસ, જોઈ લો રેડી થઈ ગયું છે.
બટર લગાડી દો ખમ થોડું. 1 મિનિટ લઈ લો.
આમાં બરોબર
પકડો એને નીચે તો આપણને તો ગરમ ના લાગે ને.
અડો અહીંયા જીભ કરો તો ખબર પડે તમારી.
બોલ, આપની જીભે માંડ માંડ બહાર આવે.
આપણે બનાવીશું વટાણા વાળી.
એ હારી આવે વટાણા વાળી,
આ નહીં હારી લાગતી
એ હારી
હાય હારી લાગે.
ફીકી ફીકી લાગે.
ગ્રીન ચટણી ખાવાની જોડે પણ.
ના, એવી ને એમ ના ખાવા મને.
હે ભગવાન,
ગાઈસ, તમારે પણ ખાવી હોય તો આવી જજો.
ડાયરેક્ટ તીખા વાળી જ બનાવવાની આપણે. આ પેલું બળી તો નહીં જાય ને?
ના બળે, આ ના બળે એટલા માટે તો આ આપ્યું હોય.
અમે પેલી ડાઈ નાખવાની પીછી ગેસ લઈ લીધી છે. ડાઈ નાખવાની જ છે ને.
ખાસ તો
બાનો આપણો રિવ્યુ લેતા. બાલી, કેવું બન્યું?
એક આમાંથી બાર.
ચલો ગાઈસ, બાની જો. બાલી, કેવું બન્યું?
સારું.
સારું છે.
પણ તમારા ગલત.
અરે પહેલા ઠંડુ થવા દેવાનું હતું તારે. બીજું લેતા આવું,
એ બધું છે.
બીજું એક લઈ આવું. બન્યું મસ્ત ને, મોરું મોરું છે ને ગર્યું ગર્યું છે ને,
મસ્ત. બહુ મારું નહીં. હવે
એટલે તારા માપ થોડુંક ઓછું બનાવ્યું હતું એમ.
બરોબર. મસ્ત.
ચલો ગાઈસ, બાનો રિવ્યુ જોરદાર આવ્યો,
બાને તો એવું જ ભાવે મોરું મોરું.
મસ્ત બન્યું બા એવું કીધું.
આમ તો ફીક્કું ફીક્કું.
બોલો બોલો બ્લોક ચાલ.
કોક ને કહે ને
આજે શોર્ટ્સ નહીં, આજે લોંગ થઈ જશે.
કોક ને સમોસા.
બીજું કાંઈ નહીં, પણ આ બ્લોગ હે ને આપણે શેર કરવાનો હે એક મહાપુરુષને.
ઈ ઓય, આ મકોડો
હા.
આ શું છે?
અંદર પાણી બહાર નીકળ્યો, ખબર તમને?
આ કોઈની આત્મા તો નહીં આવી ને ભૂખી પ્યાસી અહીંયા ક્યાં નહીં ફરે રહી? આ શું કહું, sandwich lover આત્મા હશે આ.
તમે પ્લાનિંગ કરીને આયા છો નહીં? મને ખબર પડી, એટલે જ બ્લોગ ઉતારવા માંડ્યા.
શેની?
આનું મોં કેવું થાય?
હું તો સમજી જ નહીં હજી શું કહેવા માંગો હોય.
હમ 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 એવું થાય.
એ તો થાય જ છે, પણ આ જીનુબેને કીધું ને એવું નહીં સમજી પ્લાનિંગ નું.
મને પેલું આપો ટેસ્ટ કરવા.
એટલે ખાવ ને. આ જીનુબેન આત્મા આપી દો તો પેલા.
એ આ ગરીબનો તો એક આપો.
કયા ગરીબ?
આ ગરીબને આ.
આટલી વાર સુધી કોઈક મને ગરીબ કહેતો હતો.
હેલો ગાઈસ, જોરદાર બનાવ્યા છે આજે sandwich.
ખા તો ખરી પેલા હજી. ચાખ્યું
આ તો આબરૂ કાઢે મારી,
ચાખ્યું નહીં એ પેલા, ચાખ્યું નહીં એ પેલા તો કે જોરદાર બાર.
આ તો આબરૂ કાઢે મારી. ગાઈસ, જીનલ મારી આબરૂ કાઢે.
આ વાળી હાથમાં મકોડાને તો આપશો પછી.
એ જ આત્મા હશે કાં તો બે.
હા,
તમે મને શેનું પ્લાનિંગ કીધું હે જીનુબેન?
ચલો ગાઈસ, બધાએ જમી લીધું છે, ખાલી ભાભી બાકી હતા.
ચીજી ચીજી.
એમનો હું બનાવીને ખવડાવું છું. આપકો કેસા લગા? એક નંબર.